જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે હું અહીંયા હોળી માટે એક સ્પેશિયલ વાનગી લઈને આવી છું. એકદમ સોફ્ટ, મોઢામાં મૂકતા જ ઓગળી જાય તેવી આ નવી રેસીપી આપણે ઝટપટ તૈયાર કરીશું. એક વખત તમે આ રેસીપી બનાવશો ને તો માવા ગુજિયા, માવા સમોસા પણ ભૂલી જશો. તો હોળીના ખાસ તહેવાર માટે ઝટપટ ઘરમાં રહેલી સામગ્રીથી જ બની જાય તેવી ટેસ્ટી સુંદર મીઠાઈની રેસીપી શરૂ કરું એ પહેલાં તમને લોકોને રિક્વેસ્ટ કરીશ, વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બર સાથે શેર કરજો અને આવા બીજા નવા વિડીયોઝ જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. તો હોળી સ્પેશિયલ મીઠાઈ બનાવવા માટે મેં અહીંયા અગારોના ઇમ્પેરિયલ ગ્રેનાઇટ નોનસ્ટિક ફ્રાય પેનનો ઉપયોગ કર્યો છે અને તમે જોઈ શકો છો કે દેખાવમાં કેટલા સુંદર લાગી રહ્યા છે. આની અંદર પોણા કપ જેટલી મેં ખાંડ ઉમેરી છે અને પોણો કપ હું તેની અંદર પાણી ઉમેરી લઉં છું. જો તમે 1 કપ ખાંડ લેશો તો તમારે 1 કપ પાણી ઉમેરવાનું રહેશે. અહીંયા આપણે સ્પેચ્યુલાની મદદથી તેને આ રીતે થોડુંક મિક્સ કરી લઈએ. તો ગ્રેનાઇટ ફિનિશના આ યુટેન્સિલને યુઝ કરવા માટે એક ખાસ વાતનું ધ્યાન રાખવાનું છે કે પહેલાં તમારે તેની અંદર કોઈ પણ વસ્તુ ઉમેરવાની અને ત્યારબાદ તેને ગેસ ઉપર મૂકી ગેસની ફ્લેમને સ્લો ટુ મીડિયમ ઉપર રાખીને તેમાં કુકિંગ કરવાનું છે. આ યુટેન્સિલને લોંગ લાઈફ ચલાવવા હોય તો એક વસ્તુનું બીજું પણ ધ્યાન રાખવાનું, તમારે તેને ડ્રાય હીટ નહીં આપવાનું. અને અહીંયા મેં સેમ એ જ સિરીઝના સોસપેનનો ઉપયોગ પણ કર્યો છે. આ પણ ઇમ્પેરિયલ ગ્રેનાઇટ સોસપેન છે અને અગારો કંપનીનું જ છે અને તેમાં હું અત્યારે રબડી બનાવવા જઈ રહી છું. તો મેં 2 કપ એટલે કે અડધો લીટર દૂધ આની અંદર ઉમેર્યું છે અને તેમાં હું આ રીતે 1/4 કપ જેટલી ખાંડ ઉમેરી લઉં છું. તો દૂધ જે છે એ ફૂલ ફેટ મિલ્ક હોવું જોઈએ અને આની અંદર આપણે થોડાક કેસરના તાંતણા પણ એડ કરીશું એટલે એકદમ ટેસ્ટી આપણી આ રબડી તૈયાર થશે. તો અહીંયા જો મેં દૂધ ઉમેરી લીધું અને ત્યારબાદ ગેસ ઓન કરી અને હું તેને સ્લો ટુ મીડિયમ ફ્લેમ ઉપર કૂક કરી લઉં છું. તો કન્ટિન્યુઅસલી આ રીતે ચલાવતા જવાનું અથવા વચ્ચે વચ્ચે તેને તમે ચલાવતા રહી શકો છો. આ નોનસ્ટિક જેવું જ કામ કરે છે એટલે દૂધ નીચે તળિયે ચોંટવાનું નથી. દૂધમાં મેં આ રીતે થોડોક ઇલાયચી પાવડર પણ ઉમેર્યો છે અને હવે આપણે તેને કૂક કરવાનું છે. તો વચ્ચે વચ્ચે હું તેને ચલાવતા જઈશ અને આ રબડીને હું સાઈડ પર મૂકી દઉં છું કુકિંગ માટે. બીજી બાજુ જે અહીંયા ખાંડ અને પાણી આપણે ઉકળવા માટે મૂક્યું હતું તે પણ એકદમ સરસ ઉકળી ગયું છે અને તેની પણ એકદમ સરસ ચાસણી બની ગઈ છે. તો અહીંયા ચાસણી આપણે બહુ પતલી નથી રાખવાની અને કોઈ તારવાળી ચાસણી પણ નથી બનાવવાની. ચાસણી આપણે થોડીક ચીપચીપી બને તેવી જ તૈયાર કરવાની છે, એટલે ગુલાબજાંબુની જેવી ચાસણી હોય ને તેવી ચાસણી આપણે અહીંયા તૈયાર કરવાની છે. તો બસ ગેસને બંધ કરી દઈશું અને અહીંયા 5 ચમચી જેટલો ઇલાયચી પાવડર આપણે તેમાં એડ કરીશું. થોડીક મેં અહીંયા કેસર પણ એડ કરી છે અને આ રીતે મિક્સ કરી લઉં છું હું તેને અને તેને હવે હું સાઈડ પર મૂકીને રાખીશ.
હવે ત્યારબાદ મેં અહીંયા 1 કપ મેદો લીધો છે અને તેમાં આપણે આ રીતે 1 ચપટી જેટલું મીઠું ઉમેરીશું. પણ મેદાનો આ નાસ્તો ખૂબ જ ક્રિસ્પી બને છે એટલે મેં મેદો જ લીધો છે. અને તેમાં આ રીતે 2 ચમચી મેં ઘી ઉમેર્યું છે મોયણ માટે, તેને હું સારી રીતે પહેલાં મિક્સ કરી લઉં છું. તો અહીંયા જો આ રીતે હું લોટ મુઠ્ઠીમાં લઉં છું તો લોટ વ્યવસ્થિત બંધાતો નથી, એટલે ફરીથી 1 ચમચી જેટલું મેં ઘીનું મોયણ તેમાં એડ કર્યું અને તેને હું બરાબર ફરીથી મિક્સ કરીશ. તો આમાં મોયણ જે છે એ ખાસ કમ્પ્લીટ હોવું જોઈએ. અહીંયા જોઈ શકાય આ રીતે મુઠ્ઠીમાં બંધાઈ જાય છે હવે આ લોટ. અને હવે આપણે તેમાં પાણી ઉમેરી લોટ બાંધીશું. તો લોટ જે છે એ બહુ કઠણ ના હોય અને બહુ વધારે પડતો ઢીલો પણ ના થઈ જાય એ વાતનું ખાસ ધ્યાન રાખજો. એટલે થોડું થોડું પાણી ઉમેરી આ રીતે લોટ બાંધીને તૈયાર કરી લેવાનું છે. તો હવે આ લોટને ઢાંકીને આપણે સાઈડ પર રાખીશું. ત્યાં સુધી અહીંયા મેં આ રીતે 50 ગ્રામ જેટલો મિલ્ક પાવડર લીધો છે અને તેમાં હું આ રીતે 3 ટેબલ સ્પૂન જેટલું દૂધ ઉમેરું છું. દૂધ થોડું થોડુંક જ ઉમેરવાનું છે અને મિલ્ક પાવડરને સારી રીતે મિક્સ કરી લેવાનું છે. દૂધ જે છે એ રૂમ ટેમ્પરેચર ઉપર હોવું જોઈએ. અને આ રીતે મિલ્ક પાવડરની મેં પેસ્ટ બનાવી લીધી છે. તો જોઈ શકાય છે એકદમ સરસ અહીંયા પેસ્ટ તૈયાર થઈ છે અને આપણે સાઈડ પર રાખી દઈશું. હવે બીજી બાજુ અહીંયા હું 3 ટેબલ સ્પૂન જેટલો મેદો લઉં છું અને તેમાં આ રીતે 3 ચમચા ગરમ કરેલું ઘી ઉમેરી લઉં છું. અહીંયા આપણે ઘી અને મેદાનો સાંટો તૈયાર કરવાનો છે. તો જરૂરિયાત પૂરતું ઘી ઉમેરી આ રીતે ઘી અને મેદાનો સાંટો તૈયાર કરી લઈએ. લોટને અહીંયા 10થી 15 મિનિટ થઈ ગઈ છે અને તેને આપણે સારી રીતે મસળીશું અને થોડોક સ્મૂથ કરી લઈશું. ત્યારબાદ આ લોટમાંથી આપણે બહુ નાના નહીં અને બહુ મોટા નહીં તેવા મીડિયમ સાઇઝના લુવા તૈયાર કરી લઈશું. અને 1 કપ લોટ મેં લીધો હતો અને તેમાંથી આશરે 8 લુવા તૈયાર થશે. તો હવે આ લુવાની આપણે રોટલી વણવાની છે. તો કોરા લોટમાં બોળી અને હું આ રીતે તેની રોટલી વણી લઉં છું. પતલી રોટલી વણવાની છે, ખાસ ધ્યાન રાખજો કે આ એકદમ પતલી હોવી જોઈએ. જોયું કેટલી પતલી છે, એકદમ આ રીતે પતલી હોવી જોઈએ. હવે જે આપણે સાટો તૈયાર કર્યો હતો ઘી અને લોટનો, એ સાટો આપણે તેની ઉપર આ રીતે લગાવી લેવાનો છે. તો આ સાટો તમે બ્રશની મદદથી પણ લગાવી શકો અથવા હાથથી પણ લગાવી શકો છો. ત્યારબાદ છરીની મદદથી આપણે તેમાં કટ લગાવીશું. તો કટ એકદમ આ રીતે નજીક નજીક જ લગાડવાના છે, બહુ દૂર કટ નથી લગાડવાના. હવે આ રીતે તેની બધી સ્ટ્રીપ્સને આપણે એકબીજા ઉપર મૂકી અને તેને ફોલ્ડ કરીશું. એકદમ ઇઝી છે. જો તમે પહેલાં ક્યારેય લચ્છા પરાઠા બનાવ્યા હોય તો બસ એ જ ટેકનિક આની અંદર આપણે ફોલો કરવાની છે. એકદમ ઇઝી છે. બધી સ્ટ્રીપ્સ ભેગી થઈ જાય પછી આ રીતે તેને ટ્વિસ્ટ કરવાનું છે અને ત્યારબાદ આપણે તેનો લુવો તૈયાર કરીશું. તો લુવો બનાવવાનું પણ એકદમ ઇઝી છે, જોઈ શકાય છે.
હવે અહીંયા મેઇન વસ્તુ ખાસ તમને કહી દઉં કે વણતી વખતે ધ્યાન રાખવાનું, બિલકુલ હળવા હાથે જ બધી બાજુ થોડુંક થોડુંક તેને વણી લેવાનું. અને આ રીતે આપણો આ નવી ડિઝાઇનર પૂરી જે છે એ તૈયાર થઈ જશે. ફ્રાય થશે ને ત્યારે તે અંદરથી તેની એક એક લેયર્સ જે છે ને એ એકદમ સરસ રીતે ખુલવા લાગશે. તો અહીંયા રબડી માટે જે દૂધ મેં ગરમ કરવા માટે મૂક્યું હતું એ તમે જુઓ એકદમ અડધું થઈ ગયું છે. અને હવે હું તેની અંદર આ મિલ્ક પાવડર અને દૂધ જે મિક્સ કરીને રાખ્યું હતું તે મેં એડ કરી લીધું અને તેને હું આ રીતે મિક્સ કરી લઉં છું. તો મિલ્ક પાવડરના લીધે રબડી એકદમ ફટાફટ ઘટ થવા લાગે છે. અહીંયા મેં થોડાક બદામ એડ કર્યા છે અને તેને પણ હું મિક્સ કરી લઉં છું. તમે જોઈ શકો છો કે રબડી એકદમ સરસ ઘટ તૈયાર થઈ ગઈ છે. ગેસ મેં બંધ કરી લીધો છે અને આને હું અત્યારે સાઈડ પર મૂકી દઉં છું.
અને અહીંયા જુઓ ફ્રેન્ડ્સ, સોસપેનમાં રબડી તળિયે બિલકુલ ચોંટી નથી. અને હવે
મેં કઢાઈમાં તેલ ગરમ કરવા માટે મૂક્યું હતું, તેલ ગરમ થઈ ગયું છે અને આ જે નાસ્તો છે તેને મેં ફ્રાય કરવા માટે ઉમેરી લીધો છે. ગેસની ફ્લેમ મીડિયમ ઉપર રાખી છે અને તમે જોજો આ જે Navo nasto છે તેની બધી લેયર્સ તમે જોજો એકદમ સરસ આ રીતે તેલમાં જાય ને તરત જ ખુલવા લાગે છે. આ નવી ક્રિસ્પી પૂરીને તમારે મીડિયમ ફ્લેમ ઉપર જ ફ્રાય કરવાની છે, એટલે તે અંદર સુધી ફ્રાય થઈ જાય અને આ રીતે તેનો કલર ગોલ્ડન આવે ત્યાં સુધી તેને ફ્રાય કરવાની છે. તો જોઈ શકાય છે કે એકદમ પડવાળી આપણી આ મેદાની ક્રિસ્પી પૂરી ફ્રાય થઈ ગઈ છે. કલર પણ એકદમ સરસ આવ્યો છે આ રીતે ગોલ્ડન બ્રાઉન, અને આ રીતે ક્રિસ્પી બને એટલે આપણે તેને પ્લેટમાં કાઢી લઈશું. ફ્રેન્ડ્સ, એડવાન્સમાં હેપી હોલી કહું છું અને એક પ્રશ્ન પણ પૂછીશ કે આ વિડીયો તમે ક્યાંથી જોઈ રહ્યા છો? તમારા ગામનું નામ અને તમારું નામ કોમેન્ટ સેક્શનમાં લખજો, એટલે મને ખબર પડે મારા વ્યૂઅર્સ કોણ છે અને ક્યાંથી મારી ચેનલને જોતા હોય છે. સેમ એ જ રીતે બાકીની પૂરી પણ મેં અહીંયા ફ્રાય કરવા માટે તેલમાં ઉમેરી છે અને જોઈ શકાય છે કે એ પૂરી પણ એકદમ સરસ ખસ્તા બની છે, એકદમ સરસ ખુલી ગઈ છે અને આ રીતે ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી મેં તેને પણ ફ્રાય કરી લીધી છે. ફ્રેન્ડ્સ, હોળી ઉપર તમે બીજી કઈ કઈ રેસિપીઝ ટ્રાય કરો છો એ મને કોમેન્ટ સેક્શનમાં લખીને જણાવજો અને તમારી ફેવરેટ વાનગી કઈ છે એ પણ મને કોમેન્ટ સેક્શનમાં લખીને જણાવજો. તો પૂરી તો ફ્રાય થઈ ગઈ ત્યાં સુધી ચાસણી ઠંડી થઈ ગઈ હતી, તો ચાસણીને એક વખત મેં ગરમ કરી લીધી છે. આ રીતે ચાસણી એક વખત ગરમ કરવી જરૂરી છે અને ચાસણી ગરમ થાય એટલે આપણે ગેસને બંધ કરી દઈએ. તો ગેસ મેં બંધ કર્યો છે અને ચાલુ ગેસ ના હોવો જોઈએ એ વાતનું ખાસ ધ્યાન રાખજો. ગેસ બંધ કર્યા બાદ ચાસણીમાં તમારે આ ખસ્તા પૂરી જે છે એ ઉમેરવાની છે અને ચાસણીમાં આ પૂરીને વધારે સમય સુધી રાખવાની જરૂર નથી. બંને બાજુ તમારે આ રીતે તેને ફક્ત ડીપ કરવાની છે અને ત્યારબાદ તરત જ આપણે તેને બહાર કાઢીશું. તો એકદમ સિમ્પલ રીતથી ઘરમાં રહેલી સામગ્રીથી તમે જોઈ શકો છો કે એકદમ ટેસ્ટી ડિઝાઇનર નવી આ સ્વાદિષ્ટ મીઠાઈ આપણી તૈયાર થઈ ગઈ છે.
હવે આને સર્વ કરવા માટે તમે ડાયરેક્ટલી તેને આ રીતે સર્વ કરી શકો છો અને ઉપરથી પિસ્તા સાથે તમે તેને ગાર્નિશ કરી શકો છો. તમારી પાસે પિસ્તા ન હોય તો કાજુ બદામથી પણ ગાર્નિશ કરી શકાય અથવા કેસરથી પણ તમે તેનું ગાર્નિશિંગ કરી શકો છો. અહીંયા જો તમારે ઇન્સ્ટન્ટલી તેને સર્વ કરવું હોય તો રબડી સાથે પણ સર્વ કરી શકાય. આ રીતે સર્વ કરશો તો દેખાવમાં પણ સુંદર લાગશે અને ખાવામાં પણ વધુ સ્વાદિષ્ટ બનતી હોય છે. તો આ મીઠાઈને તમે 15 દિવસ ફ્રીઝ વગર સ્ટોર કરી શકો છો. રબડીને તમે અઠવાડિયા સુધી ફ્રીઝમાં સ્ટોર કરી શકો છો અને જ્યારે તમારે કોઈની આગળ સર્વ કરવું હોય તો આ રીતે ઉપરથી રબડી અને ડ્રાયફ્રૂટ, પિસ્તા અને કેસર સાથે તમે ગાર્નિશ કરી સર્વ કરી શકો છો. જોઈ શકાય છે આપણી આ મીઠાઈ એકદમ ખસ્તા બની છે, એકદમ ક્રિસ્પી બની છે. તો ફ્રેન્ડ્સ, આ નવી રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બર સાથે શેર કરજો અને આવા બીજા નવા વિડીયોઝ જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. આ વિડીયો જો તમે મારા ફેસબુક પેજ પર જોઈ રહ્યા છો તો મારા ફેસબુક પેજને ફોલો કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો.
ફરીથી મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી તમને બધાને મારા જય શ્રી કૃષ્ણ.